શ્રદ્ધાંજલિ નો કાર્યક્રમ છે વડીલો આગેવાનો યુવાનો સમાજના શ્રેષ્ઠીઓ શ્રદ્ધાંજલિ નો કાર્યક્રમ હોય તો આપણે બે મિનિટ આપણા થાય અને શ્રદ્ધાંજલિ

એમના પરિવાર સાથે જે અન્યાય અને અત્યાચાર થયો એમની વાત કરી મિત્રો સૌ પ્રથમ આજે આ મંચ ની અંદર વિચ્છેદ મુકાવે ખુબ મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાત ની અંદર થી જેને કોઈ સમાજ ચિંતા છે કોઈ સમાજની વેદના છે કોઈ સમાજની પીડા છે આવા તમામ લોકો

આ માત્ર ને માત્ર આ વિચ્યા કે જસ્તની એ ઘટના નથી પરંતુ મિત્રો દુખ સાથે કહેવું પડે છે કે આ વેદના સમગ્ર ગુજરાતની અંદર દિવસે ને દિવસે વારંવાર થતી આવતી આ વેદના છે પીડા છે અન્યાય છે અત્યાચાર છે પરંતુ મિત્રો જે રીતે વિશ્યાની અંદર પોલીસ સમાજની ઉપર પોલીસ સમાજના યુવાન ગંધશાભાઈ રાજપરા ઉપર જે રીતે હુમલો કરવામાં આવ્યો એને જે રીતે એક ભાઈ રજૂ કર્યો તો એ અરજી કરી હતી લેખિત આપેલું પોલીસ ડિપાર્ટમેન્ટ અને અધિકારીઓને કે મારી જાનનું જોખમ છે મારા જીવ ઉપર ખતરો છે પરંતુ

મિત્રો રહ્યો છે એ જ રીતે આ વિષયા આ તાલુકાના અધિકારીઓ અને રાજપુરાની વાત ને અવગણના કરી અને આજ સુધી અધિકારી અન્યાય ને અત્યાચાર કરી રહ્યા છે મિત્રો બીજી વાત બીજો મુદ્દો આપણો છે કે

પચાસ ટકા વધારે તો લોકો એવા હતા કે એને ખ્યાલ પણ નતો કે અત્યારે અહીંયા શું થઈ ગયો છે તો માત્ર નિર્દોષ લોકો ને જેલમાં પૂરી દેવામાં આવ્યા મિત્રો નથી તો શું છે આ ગુજરાત સરકાર ને પૂછવા માંગુ છું આ દેશની અંદર આ ગુજરાતની ની અંદર ક્યાં લોકશાહી છે મિત્રો આપણી આજની માંગણી છે

પોલીસે અને પ્રશાસને ખોટા કેસો કર્યા હોય એ તમામ કેસો પાછા ખેંચવા મિત્રો મિત્રો નથી

ધકેલી દેવામાં આવે નું તમારા ભક્તો ઉતરતા આવનારા દિવસો માં આ જે સમિતિ બની છે આ સમિતિ દ્વારા

એના લગ્ન કરવાની વાત આવે ત્યારે મિત્રો મારા સૌભાગ્ય છે કે આજ સુધી સમૂહ લગ્ન દ્વારા મે 1700 થી વધારે દીકરીઓના સમૂહ લગ્ન કર્યા છે આ મારું ખૂબ મોટું સૌભાગ્ય છે હું નસીબદાર છું આજે 11મો સમૂહ લગ્ન હમણાં પૂરો કર્યો પરંતુ આ વધારાની એક મારી દીકરી છે એના પર લગ્ન કરાવવાની જવાબદારી મારી છે મિત્રો ક્યારે વધારે વાત નહીં કરતા જે રીતે આયોજકોએ ખૂબ જહેમત ઝડપ્યું છે કોળી સમાજ અને અધિકાર માટે જે લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે પોતાનો સમય આમાં આપ્યો છે જે લોકોએ સેવા કરી છે તમામનો આભાર માનું જય કોળી સમાજ જય